નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખ રાઠોડનું ફરી એક નવું રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો એક વ્યક્તિ મનસુખ રાઠોડને ફોન કરે છે અને ફોનની અંદર તે જણાવે છે કે એક જગ્યા ઉપર ચાર જેટલા નિર્દોષ પશુઓની પશુ બલિ ચડાવવામાં આવી રહી છે. જે અંગેની જાણ થતાં મનસુખ રાઠોડે તેની સ્થાનિક પોલીસને પણ ફોન કર્યો છે અને આ જે પશુ બલિ થઈ રહી છે એને અટકાવવા માટેનો એક સારો પ્રયત્ન કર્યો છે. જે અંગેનું મિત્રો કોલ રેકોર્ડિંગ છે એ વાયરલ થયું છે. આ કોલ રેકોર્ડિંગની અંદર મનસુખ રાઠોડ પોલીસ સાથે પણ વાતચીત કરી રહ્યા છે, તેનું પણ રેકોર્ડિંગ મિત્રો વાયરલ થયું છે. મિત્રો, ચાલો તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ. તેમજ મિત્રો, આ પશુ બલિ અંગે તમે શું માનો છો તમે comment કરીને ચોક્કસથી જણાવજો. તો મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ.
કયા ગામથી?
આકરો, ધંધુકા આકરો.
આકરું, ધંધુકા આકરું.
હમ.
ઓકે. અને બોકડા ચડાવવાના માતાજીના નિવેદ છે ક્યાં છે?
અહીંયા આકરુમાં જ છે, મારા ઘરની એક્ઝેક્ટલી બાજુમાં.
ગામ
હા,
આકરું.
અત્યારે ચાલુ જ છે, એટલે એ કઈ હજી વધેરો નથી, એમના કંઈક માતાજીનું ચાલે છે.
હમ.
કે કંઈક ઓલા અભીલના ગુલાલ ને એવું નાખે ને પછી ઓલું ઝાટિયું લઈ પછી કાપે ને, એ હજી નથી કર્યું.
હા, હવે મારી વાત સાંભળો. હવે જે આ છે ભાઈ આપણે વાલ્મીકી છે, એનું નામ શું છે?
હા, એ ભાઈનું નામ છે ભીમાભાઈ ભીમજીભાઈ, ભીમજીભાઈ પુરબિયા.
ભીમજીભાઈ
પુરબિયા, ભીમજીભાઈ પુરબિયા.
પુરબિયા.
હમ.
ભીમજીભાઈ પુરબિયા. અને એનું ગામ એ આકરું.
હમ. હા, એમનું ગામ એ આપણું. એટલે
બોકડા કેટલા છે?
ત્રણ છે.
ત્રણ બોકડા. મેલડીમાં ચડાવે, કોને ચડાવે?
હા, મેલડીમાં.
ઓકે. હવે એના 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 નંબર કોઈને
એ ભીમજીભાઈનો નંબર હશે મારી જોડે, પણ એમનો ભીમજીભાઈ નંબર હશે પણ એ બંધ છે.
દ્યો ને.
એમનો ફોન હમણાં હમણાં એક્સિડન્ટ થયું ને તો તૂટી ગયો
છે તો એના છોકરાના કોઈને?
છોકરા નંબર હતા તારી પાસે? ના, એમના છોકરાનો નહીં હોય.
તો બોકડાના વિડિયાની
હવે બોકડાનો ફોટો કે વીડિયો રે હું લઈ લઉં.
વિડિયા લઈ લો. બીજા નંબરમાં તમારે ત્યાં ધંધુકાન પોલીસ સ્ટેશનનો નંબર આપો ને.
ચંદ્રકાંત પોલીસ સ્ટેશનનો નંબર અમારે એક મારા બીટ જમાદાર છે, મારા મિત્ર છે, હું એમનો નંબર બોલું રેજો.
હા, Dhandhuka police station.
Anilbhai,
Dhandhuka police station beat જમાદારનું નામ શું છે?
આમાં અનિલભાઈ છે, ડુમની અનિલભાઈ, આપણા મિત્ર થાય છે, આમ બહુ દૂરના એટલે.
બીટ જમાદાર તમારા તમારા આકરુના બીટ જમાદાર છે.
હા, નહીં અત્યારે નથી, પેલા હતા, પણ અત્યારે ફરજ તો ત્યાં જ નિભાવે છે, ધંધુકા પોલીસ સ્ટેશનમાં.
બજા ફરજ ત્યાં જ બજાવે.
હા,
તો બોલો.
9251 92 65 85.
92 65 85.
57, અરે 92 65 85 54 57 5.
1 2 3 4 5 6 7 8 9 10 11 થાય ભાઈ.
એવું છે?
હા.
92 65 8.
હા.
54 5 57.
હા, હવે રેડી.
હા.
હાલો, એનું નામ શું કીધું બીટ જમાદારનું?
અનિલભાઈ.
અનિલ. આ બોકડા વધેરવાની કેટલીક વાર છે?
બસ હજી લગભગ હજી અડધી કલાક જેવું થશે.
અડધી કલાક?
હા.
કાંઈ વાંધો ના. હવે એના બીજા કોઈ પીએસઆઈ બીએસઆઈ નો નંબર નથી ને આપણે પીએસઆઈ સાહેબના કોઈ?
ના, એમનો તો કોઈનો મારી જોડે નહીં.
બરાબર. હવે આ ભીમજીભાઈ મુરબિયા?
હા, એ ભુવા છે અહીંયા મજમાં.
એ માતાજીની ભુવા છે?
હા.
હવે એના નંબર કે ન્યા જઈને મને વાત બાત કરાવો થાય શકે એવું ખરું?
કોને, ભીમજીભાઈ સાથે?
હા.
અહીંયા જોઈને એટલે બીજી લપ થાય એવું, કારણ કે અહીંયા મારી સિવાય કોઈ એક્ટિવ નથી બીજો વ્યક્તિ, સમજ્યા? હું આ એસએસડી સ્વયં સૈનિક દળમાં હું સૈનિકમાં છું.
હા.
અને આ બધાને પાખંડના એના વિરોધમાં છું.
હા.
હવે મારા ગામમાં કોઈ એવો એક્ટિવ વ્યક્તિ નથી, સમજ્યા? તો બાજુમાં ચડે એવો.
કાંઈ વાંધો નહીં, મને તમારો ફોટો મોકલો, આના વિડીયો મોકલો.
ઓકે, હાલો.
તમારો ફોટો બોકડાનો ને એના વિડીયો મોકલો.
એ
અને આ ભીમજીભાઈનો ફોટો મોકલજો બનો ત્યાં સુધી.
જંબા. હા.
હેલો.
હલો.
હાજી.
હા, નમસ્કાર. આપણે પીએસઆઈ બારૈયા સાહેબ બોલું છું.
હા.
ધંધુકા પોલીસ સ્ટેશનમાંથી.
હે?
ધંધુકા પોલીસ સ્ટેશનમાંથી.
હા.
હા સાહેબ, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું, ગામ રામોદથી, રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામથી બોલું છું.
હા, બોલો બોલો.
સાહેબ, આપણા આકરુ ગામની અંદર વાલ્મીકી સમાજમાં માતાજીનો માંડવો છે, ત્યાં બે ચાર બોકડાની બલિ ચડાવે છે, તો આપના બીટ જમાદારના આદેશ આપી અને બોકડાની જીવ બચે એવો કાર્યક્રમ કરવાનો, તો એના માટે આપને રિંગ આપી છે.
આકરું?
હા, આકરુ ગામમાં ભીમજીભાઈ મુરબિયા વાલ્મીકી સમાજ છે, ચાર બોકડાની બલિ ચડાવે છે.
હમ.
હા, તો આપને આદેશ કરી અને આપના કર્મચારીને તાત્કાલિક એની બોકડાના ત્યાંથી જીવ બચાવી લેવા આપ સાહેબને હું આ વિનંતી કરી રહ્યો છું.
હમ હમ.
તો મારી પાસે પુરાવા ને બધું આપી દીધું છે, વિડીયા બીડિયા બધું મારી પાસે આવી ગયું છે.
હમ હમ.
હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
ને પોલીસ સ્ટેશનનો નંબર નથી?
પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો સાહેબ, ત્યાંથી તમારા નંબર લીધા કે પીએસઆઈ ના નંબર આપો, કેમ કે થાણા અધિકારીને પણ જાણ કરવામાં આવી છે. આપ સાહેબને ત્યાર પછી તમારા નંબર લીધા સાહેબ.
અને થાણા અધિકારી એટલે પીઆઈ સાહેબ છે થાણા અધિકારી.
મેં અત્યારે પીએસઓ ને ફોન કર્યો તો બે મેડમ બોલતા હતા.
હા.
સારું કહું હેડો, હું કહું હો.
જી જી સર, જી. એટલે ઓલા બોકડા પછી કપાઈ ગયા પછી નકામી મેટર છે.
ના ના, તારે એના એ બીટી મહારાજને કહું કે ભાઈ જા.
જી સર, જી.
Jain Dhandhuka police station.
હા સાહેબ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું છું. હમણાં આપણે પીએસઆઈ સાહેબ, બારૈયા સાહેબ છે ને, એમની હારે વાત થઈ ગઈ.
નંબર લેવો છે?
ના, આ એમના નંબર તો આપ્યા હતા હમણાં, મેડમ હતા ને પીએસઓ.
હા હા.
હા, હવે આખરું છે ને, આખરું ગામ.
શું? હા હા.
ત્યાં વાલ્મીકી સમાજમાં ભીમજીભાઈ મુરબિયા છે.
સમજાતું નથી હું બોલો એ.
કહું છું, આકરું ગામ જે છે ને, આકરું.
હા હા.
ત્યાં કણે ભીમજીભાઈ મુરબિયા વાલ્મીકી સમાજમાંથી છે.
હા.
ત્યાં માતાજીના માંડવામાં બોકડા કપાય છે. સાહેબને જાણ કરી, પણ થાણા અધિકારી તરીકે આપ પીઓસો ને પણ જાણ કરી છે, એટલે આપ ઉચ્ચ અધિકારીને જાણ કરીને બોકડા બચાવી લ્યો, જેથી કરીને જીવ હિંસા ન થઈ શકે.
નામ લખાવ, વર્દી લખાઈ દો. હાલો, તમે ક્યાંથી બોલો?
હું રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામથી, સામાજિક કાર્યકર.
તમારો હે ને અવાજ આમ કઈ સમજાતો નથી, થોડું થોડું સમજાય ને શું બોલાતું નથી.
સાહેબ, રામોદ ગામ છે ને રાજકોટ જિલ્લાનું.
એક જ મિનિટ, હું વર્દી લખી લઉં હો. એક જ મિનિટ.
જી.
હા. આ વખતે મોબાઈલ નંબર બોલો, તમારો મોબાઈલ નંબર એક બોલજો ને.
મોબાઈલ નંબર 95
95
379
379
017 23.
017 23.
23. સામાજિક કાર્યકર.
ઉપરથી, હા, ઉપરથી સામાજિક
કાર્યકર.
કાર્યકર. બોલો નામ.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ.
રાઠોડ, ગામ રામોદ.
રાઠોડ, રહે, હા, રહે રામોદ, તાલુકો
તાલુકો કોટડા સાંગાણી.
કોટડા સાંગાણી,
સાંગાણી, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટના ઓ જણાવે છે કે આકરુ
હા. ગામમાં
ગામમાં
માતાજીના માંડવામાં
માતાજીના
માંડવામાં.
માંડવામાં, હા.
મેલડી માના બોકડાના જનાવર
મેલડી માના બોકડા ના જનાવર
ની બલી ની
જનાવરની બલી ચડાવવામાં
ની બલી ચડાવવામાં આવે છે. અત્યારે હાલ ચાલુ છે, એટલે બોકડા જે હાલ જીવંત છે.
આવે છે. હાલ ચાલુ છે.
જેથી આપ સાહેબને
હાલ ચાલુ છે, જેથી
આપ સાહેબને ટેલિફોનિક
આપ સાહેબને
ટેલિફોનિક
ટેલિફોનિક
ફરિયાદ આપું છું
ફરિયાદ
આપું છું
આપું છું
કે તાત્કાલિક.
અને અહીંયા આમ જગ્યાને એવું ખબર છે કે પછી
રોડ ઉપર જ છે સાહેબ, રોડ ઉપર જ છે. કેમ કે મને જે બાતમી દેવા ના, ઘર છે, મંદિર નથી.
મંદિર છે ને મેલડી માતાનું છે?
ઘરે ઘરે માંડવો છે, માંડવો ઘરે હોય ને.
રોજ રોજ આકરું ગામ.
હા, આકરું ગામમાં ભીમજીભાઈ મુરબિયા.
હા, એ હાંભલા, એનું નામ આપો. ભીમજીભાઈ મોરબિયાના ઘરે.
હા, ભીમજીભાઈ મુરબિયાના ઘરે.
એક જ મિનિટ. ભીમજીભાઈ, આખું નામ નહીં આવડતું ને? ભીમજીભાઈ મોરબિયા છે.
હા, ભીમજીભાઈ મુરબિયા, વાલ્મીકી સમાજ.
હા, ભીમજીભાઈ મોરબિયા કાઉન્સમાં વાલ્મીકી
સમાજ.
વાલ્મીકી સમાજ ના ઘરે ઘરે ચાલુ છે, તો પોલીસ મોકલો, બરોબર?
હા, ઘરે છે. હા, પોલીસ મોકલો અને જે બલી છે એના જીવ બચાવવા, બોકડાની બલી જીવ બચાવવા.
હા, તો પોલીસ મોકલી બોકડા બોકડાના જીવ બચાવવા
ની જીવ બચાવવા તાત્કાલિક આદેશ કરશો એવી અપેક્ષા.
તાત્કાલિક આદેશ કરશો તેવી અપેક્ષા છે, બરોબર ને?
જી જી, એટલે તાત્કાલિક
તમે જે લખાવે લખીને હું ગ્રુપ જમાદાર છે ને જાણ કરી દો ને સાહેબને જાણ કરી દો, બરોબર?
ઓકે ઓકે સાહેબ, હા, જેમ બને વહેલું. હા જી.
એ સારું.
હાલો.
ફોન ઉપાડી લેવાય પાછો.
અરે હું ત્યાં ગયો વિડીયો ઉતારવા, એ લોકોએ મને બહાર કાઢ્યો.
હા.
અને મારા પપ્પાને ફોન કરીને કહી દીધું. એટલે આમાં કેવું હોય કે મારા પપ્પાની લોકો રે ને એ બધું આમ આમ માને ખાલી, પણ એ આવું બધું નહીં. પણ એમને કે એટલે ખોટો આ ગામમાં ને ગામમાં બીજાને બધાને અમારે વિવાદ થાય છે એમની હારે.
એટલે નથી?
વિડીયો ઉતારવા ગયો હા,
વિડીયો ઉતરો ઉતરો નથી?
વિડીયો ઉતારવા જ ન દીધો, અંદર જવા જ ન દીધો મને, ત્યાંથી નથી બહાર કાઢ્યો કે અમારા માતાજીનું કામ ચાલે ને આમ નથી એમને એમ કરી.
હવે નંબર એના મળ્યા કે નંબર નહીં મળે?
અંદર જ નથી જવા દેતા, દરવાજો બંધ કરી નાખ્યો અહીંયાથી બહારથી. હું ત્યાં જ બેઠો છું બહાર.
પોલીસની ગાડી આવે હો.
અત્યારે આવે છે?
હા
હા, તો વાંધો નહીં. પણ મારું આમાં છે ને બહુ નામ ના આવવા દેતા, કારણ કે આમાં કેવું છે કે નામ આવશે ને તો મારે ખોટા મારા પપ્પા જોડે ઝઘડો થશે.
તો એમાં ઝઘડો શેનો થાય? થોડુંક ફાઇટ આપવાની.
ફાઇટ એમ હું જોડે નહીં ઊભો રહીશ એવું નથી, પણ આમાં કેવું છે કે આમાં અંદરો અંદર અમારે વિવાદ થશે, કારણ કે મારા ઘરની બાજુમાં જ છે અને મારા પપ્પાને મારે ખોટો ઝઘડો થશે એટલે.
એમાં કાંઈ નો થાય કઉ છું, બે બે દાઢ ભીંઈ જવાની પણ એનો સિસોડો નીકળી જાય એમ કહું.
વાંધો નહીં.
તમે તમારો ફોટો મોકલો, બોકડાના ને એવા ફોટા મોકલો. આ ભાઈના નંબર મને ખાલી મળે ને તો નંબર કોક પાસે ગોતી ગયો ને.
નંબર તો અહીંયા મેં 3-4 જણાને પૂછ્યું ને અંદર ગયો ને તો એમના છોકરાને એમની જોડે મારે લપ થઈ, મને બહાર કાઢ્યો નથી. મને કે વિડીયો ઉતારે નાખી, અમારા માતાજીનું કામ ચાલે ને આમને તેમને એમ કરી.
હા
હા.
કાંઈ વાંધો નહીં, સપોર્ટર કોલો. તમે ત્યાં પોલીસ આવે છે ત્યાં ખાલી ઘર તો.